Bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના શેળાવદર ગામે એક ઓગણીસ વર્ષીય યુવતી જ્યારે ઘરમાં એકલી હતી ત્યારે તે જ ગામના સરપંચે તેમના પર દુષ્કર્મ આચર્યું. ઓગણીસ વર્ષીય યુવતી દ્વારા દાઠા પોલીસ મથકમાં તળાજા તાલુકાના શેળાવદર ગ્રામ પંચાયતના સરપંચ વલ્લભભાઈ વીરાભાઈ મકવાણા સામે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેમના માતા પિતા સહિતના પરિવારજનો કામ સબબ ઘર બહાર ગયા હતા અને ઘરે તેઓ એકલા હતા. તે દરમિયાન બપોરના સમયે સરપંચ વલ્લભભાઈ વીરાભાઈ મકવાણા તેમના ઘરે આવી પૂછ્યું કે તેના માતા પિતા સહિત પરિવારજનો ક્યાં છે તેમ પૂછતા યુવતીએ ઘરે કોઈ હાજર નથી તેમ કહેતા યુવતીને પકડી અને અવાજ કરીશ તો ગળું દાબી પતાવી દઈશ તેમ કહી તેમની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. આમ સરપંચે મારી નાખવાની ધમકી આપી ભર બપોરે યુવતીનો એકલતાનો લાભ લઈ નાસી છૂટ્યાની ઘટનાને પગલે તળાજા પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે.